આ લોકો ઓલું કે કહેવાય ને કે એક દી વીમા રોકાય, બીજે દી કે કેવું હોય ને.
હા, એ ભગાડવા મહેમાનને તમારે. અમે સમજીએ, અમે ભાગવાના જ છે.
ત્રીજે દી રોકાતી એવું કંઈક હોય, મને મને યાદ નથી.
યાદ આગળ આવે છે.
જો એકને તેડું તો આને દુઃખ લાગે ને આને તેડું તો આને દુઃખ લાગે. આ બે મારા મામાની છોકરી છે, આ બીજા મામાની ના બીજા મામાની છે. ફોટો પાડે મમ્મી હવે તું. એ ના ના
એ ઢીંગલીઓ.
એ વિશ્વ તાર વયું જવું વયું જવું એ એકવાર ભજીયા તો ખાતી જા.
હા કે હા.
હાથ કર દે, હાથ કર દે, હાથ કર દે દિશા.
અમારા મહેમાન અટાણા વયા જાય હો, આવજો પાછા હવે.
હા જો મહેમાન એવું ભાગ્યા ધીરે ધીરે કરતા એક રાત રોકાણા. તને વિશ્વા આવજો આવજો રાજુભાઈ.
હા, આવી
ટાટા કહી દે. ટાટા.
હમ આમ ટાટા કહી દે કોઈને. ટાટા.
હાલ હાલ
સીતારામ કર લે તો.
સીતારામ તો ના ના ઈ ખાલી.
ટાટા આવે. આવજો તમે.
આ બેનપણી વહી જાય તારી.
બેનપણીના જ વાંધા પડ્યા. હા રાજુ મામા આવજો હો. નો આવ્યા ને તો હું તમારા ઘેર કોઈ દી નહીં આવું.
લે હાલી તો એટલું બધું.
બપોર પછી જ આવીએ સીધા.
હાટે બે હતા જ આવજો, બાકી આવજો.
ટાટા ટાટા કરી દે ભાઈ. આમ આમ ટાટા. હવે ઢીંગલી બે અટાણ નોખી પડે જાય. ટાટા કરે છે એકા ભાઈ છે, ટાટા કરે.
વિશ્વ તાતા તાતા.
હા, આવજો માણસ ટાઈમ લઈને. હા, એ તો જુનાગઢ આવું છે. હા.
વિશ્વા આવી
હા.
એ ધારા ના આવું, ધારા ના આવું.
બરોબર.
ટાટા આવજો ભાઈ હો.
હા, ગામમાં છે? હા, ગામમાં બહુ નીકળી જવા અને આમ બારોબાર રસ્તે વહી આવતો એ છે.
અમારે જો મહેમાન રોકાઈ ગયા અટાણે. અમારી ધારા
એ ગુલાબની પાંખડી સાવે.
વિશ્વા વહી ગઈ ને ધારું રોકાણી કે ને.
ધારું.
હાલો તો ખેતરમાં આટો બાટો મારીએ કે ને બેન.
તો છે ને હવે રાજુ મામા નહીં તો બધે વયા ગયા હતા. મેં હે ને મેં કીધું મારા મામાને, કેશુ મામાને, કે કેશુ મામા જો તમારે રોકાવું હોય તો રોકાવ, બાકી કઈ નહીં, હું કે આજ તો રોકાવાનું જ છે, તમારે જવું હોય તો જાવ ને આવવું હોય તો ભલી. તો એ કે હા, તો રોકાઈ ગયા ને હવે હું ધારા રમીએ.
રાજુ મામાને રખતી હતી, પણ રાજુ મામાને તો જવું પડે એવું તો કે ને.
ઈ બેંકની નોકરી કરે ને લે રોકાઈ ગઈ ને
હા, એટલે એને તો જવું પડે. હું તો જો દિશા સાવી કાઢી લીધી મોટરસાઇકલની.
આ ગટી છે ને બહુ નખરા. હું બનાવવાનો પ્રોગ્રામ છે?
પ્રોગ્રામ હે આખા રીંગણાનું શાક, લાડવા ને ભજીયા ને ખાઈ ખાઈને ઓગરેગા મહેમાન.
વાહ, ફ્રૂટ સલાડ નો
કેમ ધારું? હા, થોડોક કર્યો દૂધ પાક.
ફ્રૂટ સલાડ વાળો.
હા, કાલે કર્યો તો ને આજે પાછો કર્યો. અને બસ રીંગણાનું શાક તે મસાલો કરે.
આજ તો મજા આવી જાય હો ખાવાની.
આજ મજા આવે જાય હો ખાવાની આખા રીંગણાનું શાક. કાળીના છોકરા માહે લાગ્યા મસાલાવાળું શાક કરો. આમાં હે સમાણું ને એવું બધું, ધાણા ને સમાણું ખાંડે ને બધું મસાલો કરે ને. અમારે પાર્થભાઈ જો તો આખો દી ધારાને નાતા રમાડે, પણ હું કાં અમને તાર રમાડવા દે તો એ તેડે તેડે ભાગે.
સવાર
પડે ગયું મહેમાનનું કે નહીં, અને નટાણે હે ભાગવાનું. કિશનભાઈ જો ટેરિયા ફીટ કરે, જવાનું છે હાથી હાંકવા. અમારે પાર્થભાઈને ભાગે જવાનું છે અટાણે. કિશનભાઈને ટેપ વગરનું હાલે છે અટાણે ટેરિયા ફીટ કરવા વર્ગો. અટાણે હાકી લેવાય વહેલું ઉઠે ને કિશન, ખોટી ન થવાય કેમ ના થા થવાય ખોટી. ધરુ હે ધરુ,
જો અટાણે મહેમાનો યાદ જાય અમારા તો ધારાને રમાડવી ઘણી કર.
ધારાબેન ભાગી જાય કેમ ધારું?
દાંત કઈ ધારા
ધારાને મજા આવે ગઈ રમવાની. પાછી આવી ગયો હો ને. હા, નેતા આવું નેતા આવું તો કઈ નહીં, તો કઈ નહીં, ન આવું હોય તો.
રોકાવું એમ કે એની મમ્મીને દેખી ગયા હવે.
આ તમારે હાલીએ પાછું બપોરે બનાવવાનું. એને ખાલી કટકો દેજો ને એટલે હાલીએ.
ટાટા.
પૈસા હમ ધ્યાન છે.
ફાઇનલી મિત્રો છે ને અડધા મહેમાન એ ગયા ને અડધા મહેમાન રોકાણા હતા બે રહેતું તો કે બહુ મજા આવી. મહેમાન રોકાણા, અમને પોરો મળ્યો કામકાજમાં એને હારે બેસવાનો.
હા
આપણું ઘેર આવી ગયું ને
આ લોકો ઓલું કે કહેવાય ને કે એક દી મહેમાન રોકાય બીજે દી કે કેવું કંઈક હોય ને,
એક ના
હા, એ ભગાડવા મહેમાનને તમારે અમે સમજીએ, અમે ભાગવાના જ છે.
ત્રીજે દી રોકાતી એવું કંઈક હોય, મને મને યાદ નથી.
યાદ આગળ આવે છે.
જો મીમન હોય ગયા ને કિશેભાઈ કર્યા કબાડા.
કા બાબા લગાડ્યા ને ધંધે?
સવારે છે ને કિશનભાઈ આખે આખું ટ્રેક્ટર ખૂતી ગયું હતું. જો કે મહા મહેનતે ટ્રેક્ટર કાઢ્યું, અડધી કલાક ટ્રેક્ટર નીકળ્યું. ખેતરમાં એ ઓલો દાંતી આગતો તો ઝીંઝવો આવે તો ભાઈ એકમાં એકમાં તોય ધરા રાખવા ગયો. આખું ટ્રેક્ટર ખૂતાડી દીધું, આખું ગારો ગારો તો માંડ આખું એન્જિન સુધી ટ્રેક્ટર અડી ગયું હતું.
બે કલાક થયા ધોઈ કા?
એન્જિન સુધી છે ને ટ્રેક્ટર અડી ગયું હતું. માંડ માંડ કરી બે કલાક મહા મહેનતે કાઢ્યું. હા, એવું કિશનભાઈ છે ને કારીગર છે ટ્રેક્ટર ડ્રાઈવર.
આગળ નદીમાં જવું હતું કા ટ્રેક્ટર લઈને?
હા, આગળ કે મને આમ નદીમાં જવા દેવું કે ડેમમાં, એ તો સારું છે ને કાં તો ના પાડે એ ડેમમાં કે પાણીમાં.
ડુંગરમાં ચડાવે.
હા, એ તો એમ કે તરતું છે પાણીમાં ટ્રેક્ટર.
બે કલાક થયા પાણીમાં ને પાણીમાં છે કા?
હા હા, બે કલાક મથી તો એ માંડ માંડ સાફ થયું ટ્રેક્ટર.
ત્રણેય બાપ દીકરા પાણીમાં હલવાણા. ને કિશનભાઈ તો થાકી રહ્યા. હાથ તો દેખાય કિશન તારા હાથમાં જો કરસલું પડી ગયું.
હાલે.
હાલો હવે ટ્રેક્ટર પપ્પા તમે હાકી લ્યો ને કે પાછું કબાણું થાય પેલા હાકી લ્યો.
હા, હવે તો મારે ડ્રાઇવિંગ કરવાની છે. એને પાણી
જો ગારો રહી ગયો. હવે એટ તો એવો ને એવો ગારો છે. હાલો તો હવે ઘેર જઈને ખાઈ લઈએ. હવે તો ભૂખ એવી લાગી, મહેમાને વયા ગયા કા?
મહેમાન વૈયા ગયા ને મહેમાન તો રોકાણ તો મજા આવે, કારણ કે થોડુંક નદવાનું બાકી હતું અને મહેમાન આવી ગયા ને નદાણું નહીં. મેં તો કીધું કે બે દીક રહી હોત તો આ નદાઈ હોત, પણ એ આ દિશાર મામા રહ્યા ને, મેં તો ત્યારે રાખી દીધી દાંતડી બાતડી.
વાવણિયાને ત્યારે જ રાખ્યું હતું.
કાંઈ લઈ લેવાનું છે ભાઈ.
હવે આપણે થાંભલો અહીં ગોઠવી દીધો. તો ફાઇનલી ટ્રેક્ટર ધોવાઈ ગયું. ત્રણ ચાર કલાક થઈ તો હવે ધોવાઈ ગયું ને હવે દાંતી મૂકીને હવે ઘેર જઈને ડાયરેક્ટ ખાઈ લેવું.
બે.
અટાણે વાગી ગયા સાડા અગિયાર બાર જેવું થયું. તો હાલો હવે ખાઈ લઈએ અમે.
બસ તો જો અટાણે બે વાગે ગયા અને આસ્તા જો ઘરે ખાલી ખાલી થઈ ગયું. અને અટાણે સે વાવવાનું આ ખડ કટિંગ કરીને તો રાખી દીધું, પણ મહેમાન હતા ને તે વાવવાનું કંઈ વેરું ન આવ્યું. હું કહે મહેમાન વયા જાય ને પછી નિરાંતે કામ કર્યું. ત્યાં જો સવારે આખી દાંતી મહેમાન અહીં ભાગ્યા ને પછી અહીં વેર ગયા કાયમી, તો જરાક છે ને મેં આવે ગયો તો તે જો ઓલી કરાક ટ્રેક્ટર ખૂતે ગયું તું જવા માન માન કરીને કાઢ્યું. અને પછી જો એ વાંકવાનું બંધ રાખ્યું ને આમાં જો બધી સોંપવાનું છે. જો આમાં કે છે ને આખી દાંતી એ કે આમાં એ કે હાલે જાય, હું કે ભાઈ નહીં હાલે, તો કે ના ના દાંતી હાલે જ જાહે. તો ધ્રારામાં પાણીમાં નાખી અને રંભું જો અટાણે હું બ્લોગ બનાવવા આવીને તે મારે મોર થઈ ગયો.
જ્યાં આમાં ટ્રેક્ટર નાખ્યું હતું અને જો વાં ખૂટ્યું હતું, જ્યાં શીલા દેખાય ના, અને ખૂટ્યું હતું તો ઓલી કોરા રંભું ને ઓલી કોરા જો દેખાતું હે. આ બસ એમાં ખૂતે ગયું હતું તે માન માન કાઢ્યું, પણ વ્લોગ બનાવવાનું કંઈ વારો ન આવ્યો. બસ તો આ જ હે ને ખૂતે ગયું હતું હાવ. અને બસ એ ખડતા વાવવું હતું, આમાં પાણી ભરાણું ને તે થોડું ખોવાઈ જાય ને પછી વાવ્યો ને જો ઓલી કોરા વાવી દે. હું ત્રણ દિવસ આનું કટિંગ હે ને કરેલ પડ્યું. અને આ માદણા તો આજે ત્રિકમીન કોદારી હું જો આ બધું કાઢવું જો હે, હાવ માદણા બોલાવી દીધા. અને એ જો લીંબોડીમાં પણ ફાલ આવે ગયા એક કલાસ, ઝીણા ઝીણા લીંબુ આવ્યા જો એમાં દેખાતા અહીં હે. જો લૂમો ને લૂમો દેખાય અસલનું. જો આવા મસ્ત આવ્યા લીંબુ, મેનું પાણી જડ્યું ને એટલી. તો હાલો એવું અમારો વિડીયો આ પૂરો કરીએ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો.